હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે ઠંડા બાજરીના રોટલાનું ચૂરમું બનાવવાના છીએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું આ ચૂરમું એકદમ દાણેદાર બન્યું છે. તો આપણે કઈ રીતે આ ચૂરમું બનાવવાના છીએ, ચાલો જોઈ લઈએ. અહીં મેં ગેસ ચાલુ કરી દીધો છે, ગેસને મીડિયમ રાખ્યો છે. ત્યારબાદ તેની પર એક પેન મૂકી અને અડધો વાટકો ગોળ અને 2થી 3 ચમચી આપણે ઘી લેવાનું છે અને ત્યારબાદ આપણે ગોળ ઓગળે ત્યાં સુધી સતત હલાવવાનું છે. ફ્રેન્ડ્સ, ગોળની આપણે પાઈ નથી લેવાની, આવી રીતે ગોળ ઓગળી જાય પછી આપણી પાસે જે બે બાજરાના રોટલા ઠંડા હતા તેને થોડા થોડા શેકી લીધા છે અને મિક્સર જારમાં આવી રીતે ભૂકો કરી લીધો છે. એકદમ સરસ ઝીણો ભૂકો તૈયાર કર્યો છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે સતત હલાવવાનું છે અને એકદમ દાણેદાર થાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. તમે જોઈ શકો છો, હું નજીકથી બતાવું છું કે એકદમ દાણો દાણો છૂટો પડે એવું આપણું ચૂરમું બનીને રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમને પણ જો આ ઠંડા બાજરીના રોટલાનું ચૂરમું ગમ્યું હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ફ્રેન્ડ્સ, તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને ઠંડા બાજરાના રોટલાનું ચૂરમું કેવું લાગ્યું.